હમ.
રામ બારોટ.
અત્યારની જીરું, ડુંગળી રાખો. બસ
આ ડુંગળી.
બસ,
હાલો, એ શું છે?
મરચાં,
હાલો, મરચાં. હાલો, શું છે? નિમક.
નિમક.
હાલો, નિમક. અમારે પિયુષભાઈ છે. પ્રોગ્રામ હોય એટલે આવી જ જવાનું. હા, રજનીભાઈ, અમારા મોલી આજમાંથી સુરત કાલ વહી જવાનું છે એટલે આવી ગયા છે. પ્રોગ્રામ ખાઈ નાખ્યો આજ. અમારા અન્નાભાઈ છે, અન્નાભાઈ ફોનમાં બીજી છે.
હાય.
શું જોવે છે અન્નાભાઈ?
કોમેડી.
હા, છે અમારા પ્રિન્સભાઈ આરામ કરે છે અત્યારે. હા, છે અમારા ભરતભાઈ, ભરતભાઈ મકવાણા અમારા.
ભરતભાઈ મકવાણા.
એને પણ મોઢું ને બધા હાલ.
હવે ચડે છે ને, તાપ થાય છે.
હમ તાપ થાય છે ને.
અમારા પિન્સુભાઈને ભૂખ લાગી ગઈ છે.
કાપા.
આ અમારે બુલેટ, આ અમારે ખાવાનું ચાર થાય એટલે સોટે જાય, બીજું કાંઈ આને આવડતું નથી.
કાપવાનો મોટો ટાઈમ પ્રોગ્રામ એ તો બાકી નહીં રાખવાનો.
કાપવાના મોટા ટાયા. અને અમારા આગળ ફાફડ ભાવે છે આયા. આ અમારા ફાફડ ભાવ્યા છે અને ખાવાનું એક કિલો રોવે. જો અત્યારે જાગીને રહેવો, જો ચાર જ છે તારે આવે.
થઈ ગયું.
તગારું હોય તગારું ખાવા માટે ચાર હોય તઈ જ આવી જાય.
થઈ ગયા હું છું.
પી ગયો એવું લાગે છે, પી ગયો તો ઓલા પાસ્તા પાસ્તા ખવાયો, પાસ્તા
થઈ ગયા. બુબડો.
ટમેટા.
થોડા બોલાવવા મળ્યું.
હળદર.
હળદર.
કાતરભાઈ પાસ્તા બનાવે છે.
પાસ્તાના ટાયામાં કેવું પડે? પાસ્તા ને
વીઆઈપી માણસો કેવા એમ ક્યાં ગયો?
હમ.
ધાણા કોથમરી.
આપણા આમાં
રોજ બધાને વેચી જોઈએ આપણે.
રટલા આપજે તાહડા.
સાસ પેલા કીધું હોત તો.
મને કીધું તો લેતા હોત ગીરીશ
તો લેતું ન હોય.
હાલો આપો ફાફડભાઈ ને આપો. હાલો.
ના
કોનું? પીલાભાઈ નું. હાલો તમે બીજી ફેર લઈ લીધી.
પાસ્તા ચાલુ થઈ ગયું છે.
મીઠું લઈ લો.
ડુંગળી લે.
આ અમારા બબુ બે.
ડુંગળી એલા લાટ છે.
એક વાર એમ કર્યું કર.
હા હા, આપણે ભજીયા તો કઈ રીતે? હા, તમે
ખાધી.
કાતરામાં નાખી. પહેલા કીધા આમ ભજીયા ભજીયા.
વેઇટિંગમાં થવા બધા ખાવા હાટું.
લાઈનમાં છે.
તમે રેડી ફેમ આપો.
આપણે ગમે એમાં હાલે. આ જો ભાઈ, નિરાય છે.
ઈલા એને આ કરી તો કઈ દીધું.
કેમ છે પાસ્તા? સાખ્યા કે કેમ છે પાસ્તા?
ખટારો.
કેમ છે? એક તગારું
ડુંગળી સાથે હો.
એક તગારે નહીં થાય લગભગ.
ડુંગળી, લીંબુ બીંબુ.
ખસકાઈ ગયા.
કેમ છે પાસ્તા?
એક નંબર સ્વાદિષ્ટ.
બ્લેટ.
ડુંગળી પાસ્તા. ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
મસ્ત બન્યા પાસ્તા.
થોડોક સપોર્ટ કરજો મિત્રો. એમ તો કઈ
હે
અમે ખાઈ લઈએ છીએ, અમારો બ્લોગર ખાય.
રજનીભાઈ તો
રેતીભાઈ કાપે છે કળાઈ.
ખાવાનું બે વાત નહીં.
કળાઈ કાપે.
લ્યો રજનીભાઈ, ડુંગળી લ્યો, ડુંગળી લ્યો ભાઈ, લ્યો.
ઈ કાંઈ કામ ન કરે, આવીને હુવે ને ખાય.
કોનું ટ્રેક્ટર અત્યારે રાતના બારે
આ હમણાં ટ્રેક્ટરનું જ રોતો હોય, જ્યાં હોય ત્યાં ટ્રેક્ટરનું ટ્રેક્ટરનું.
બધું વેલા આવી ગયા.
ગોકુળ હતો ડ્રાઈવર.
ગોકુળ કીધા ભાઈ એટલે ટીમ નોકે
ના કિસા ભાઈ લે જાયમું ભઈલું.
રામુભાઈ
હમ થઈ ગયા મારા,
લાવો ડીશ.
કાપી નાખ્યા એમ થોડા એમ તો તપેલું ઘા કરવું તો બુજી એમ
પાસ્તા લેતી હજી કર.
હા, ખાઈને ભાઈ લઈ લેને, ખાવા હોય તો.
એના પર લેતા હતા મને.
ઉતળ. હા,
આજ પાસ્તા ભાવ્યા મને. લાવો ડીશ.
આમાં નાખ ને.
આંગળા ઠોકતો નહીં.
દેખાતું જ નથી આમાં.
માપે નાખજે.
લાવે લાય
હવે ભાઈ એટલે પાછા ખાઈ નાખે મારી.
લઈને.
હમ ખાલી પાંચ ગોળીયા ખાધા.
હે.
હું વેરો તકોડો વીરામ કરતો હતો છોકરો છે.
આખું તો પેલું હતું, પૂરા થઈ ગયા છે.
એને આવવું હોય ત્યાં થઈ જાવ.
થોડા ઘડીક બે હાય તારે.